જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે. અને આપણે પ્રવાસથી જઈને ઘરે આવી ગયા છીએ અને ફૂલ જ મજા આવી જઈ અને દરિયા કિનારે પણ મજા આવી અને ગિરનાર ચડવાની પણ મજા આવી. તો મળીએ આપણે ઘડીક રહીને ગાઈસ. તો જય માતાજી મિત્રો, આપણે અત્યારે હેડ્યા પ્રવીણ પાવન પ્રવીણ ખેતરમાં જો તે ઘણી વાર ના પાણી જઈએ, થોડી વાર બેસીએ. અમારા કિલ્લો આવે, કિલ્લો. જય માતાજી. ચાલ્યો આટલો બધી
ચલો કિરણના ઘરે.
એવું બરોબર. તો કિરણ કિરણના ઘરે જાય આપણે જે પ્રવીણ પાન કરી વાર પ્રવીણ ખેતરમાં વારો સુખી કરે ઘરે વાર જઈને હવે હેરાન કરીએ એને. એવા બેઠા પાછા છદી બતાવે બંદામ પીવું હતું પાણી, એટલે આપણે જઈએ પાણી ભરવા. લોટો મેકીને જેવું આવો કોઈને તો શાળામાં કે નહીં જવાની દીધી. તો બંદે ઘણી વાર સુખી કરી દીધી. ચા વારો ના આવે છો પેલા બરોબર લે. તો મળીએ આપણે ઘડીક રહીને ગાઈસ. જય માતાજી મિત્રો, આપણે ટેમ પછી આવી જઈએ ઘરે અને હજી તો ખાવાનું પણ. અને પ્રવીણ લેવા આવ્યો તો બધા ખેતરમાં અને રેવન દિનેશ બે પાછળ. દિનેશ કો કેવું? આ મારા ડીકે બ્લોગર. તો હવે જઈને થોડુંક જમી લઈએ, તો પછી મળીએ ગાઈસ. માતાજી મિત્રો, આપણે અત્યારે બે ગોમમાં અને આજ તો ત્રીજું નોરતું, તો રાતે પણ નક્કી નહીં, પણ અત્યારે માતાજીએ બધા દર્શન કરવા માટે જઈએ, દીવાબત્તી કરવા જઈએ. તો હવે મળીએ આપણે આગળ. તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો ગાઈસ.
તમે વીડિયો વીડિયો ના બોલો. શુભા, બે શબ્દો કહેશો? તો જય માતાજી મિત્રો, આપણા ગામમાં આવી જઈએ વેરાઈમાના મંદિર. તો હવે આપણે જરાક દર્શન કરી લઈએ. શું કેવું છે ભાઈ?
આવી આખી લાઈન બંધ છે.
હું બોલે આ વચ્ચેની લાઈન બને.
હા, એ બંધ.
તો ગાઈસ, આપણે વેરાઈમાથી દર્શન કરીને હવે નીકળી જઈએ દૂધ ભરાવા માટે ડેરી. અને આ છે રોમાપીરનું મંદિર.
એ રામાપીરનું મંદિર છે.
તો રોમાપીરના મંદિરનું ડેકોરેશન જોઈ શકો ગાઈસ, લાઇટિંગનું.
હેડો.
આ છે અત્યારે ગોમનો માહોલ. તો હવે આપણે નીકળી જઈએ હર્ષિદમાના મંદિર તરફ.
ભાઈ દીનો વાટ જોઈ રહ્યો છે.
બસ મેં દીવા ભરી દઈએ. શું કેવું?
તો હર્ષિદમાના દર્શન કરવા માટે આવી જઈએ મંદિરમાં.
તો જય માતાજી મિત્રો, આપણે ગામમાંથી જઈને ઘરે આવી જઈએ અને આટલા વિડીયોનો અંત આપીએ છીએ. તો ફરી મળીશું નવા બ્લોગ વિડીયોમાં. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.